ॐ मा कात्यायनि नमो नमः। ॐ दानघातिनी नमो नमः। ॐ विश्वप्रीता नमो नमः। ॐ विश्वातीता नमो नमः।
Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હમણાં રીડિંગ કાલે તો મારે થયું જ નહોતું, તો આજે થોડીક વહેલી ફ્રી થઈ ગઈ છું ને, તો પહેલાં થોડુંક રીડિંગ કરી લઉં. આજે મારા મમ્મી પપ્પા કેનેડાથી આવ્યા છે, એટલા માટે સાડા પાંચ વાગ્યામાં ઉઠી ગઈ છું ને આખી રાત મને એકલા એકલા ઊંઘ જ ના આવી. કેટલા લેટ એક તો હું સૂતી હતી ને એમાં ઊંઘ ના આવી અને સાડા પાંચે ઉઠી ફ્રેશ થઈ અને બધું જ કામ કરી નાખ્યું છે. અને I think અત્યારે સાડા દસ થયા છે. રસોઈ બી બની ગઈ છે, કઢી, ખીચડી, પછી સબ્જી, રોટી, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે મારે નાસ્તો બાકી છે, તો થોડોક નાસ્તો કરી લઉં. થોડીક આમ બદામ ખાઈ લઉં એટલે આમ સ્વાસ્થ્ય માટે સારું ને, અને થોડીક હેલ્ધી બની જાઉં. હેલ્ધી ઓલરેડી છું, પણ આમ સ્ટ્રોંગ.
આજે છઠ્ઠું નોરતું છે, તો દેવી કાત્યાયનીની પૂજા થાય છે. અને હા, મસ્ત રાતની રસોઈ બનાવી, ફ્રી થઈ અને હવે હું આરતી માટે રેડી થઈ ગઈ છું. કેટલા મસ્ત ચણિયાચોળી પહેર્યા છે ને, એકદમ આમ ટ્રેડિશનલ કાઠિયાવાડી, મસ્ત લાગુ છું ને? તો ચલો આપણે સાથે મળીને આરતી કરી લઈએ.
શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યં ધન સંપદાં શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મા દીપજ્યોતિ જનાર્દન દીપો હરતો મે પાપં દીપજ્યોતિ નમોસ્તુતે.
ॐ जय कात्यायनी मा ॐ जय कात्यायनी माता। ॐ जय कात्यायनी माता। तुम हो दयालु दानी, तुम हो दयालु।
दानी, दुख विदायिनी। ब्रह्म स्वरूपा माता दोषों से मुक्ति दिलाओ। हम बालक है तुम्हारे, हम बालक है तुम्हारे, हम बालक है तुम्हारे, सारे कष्ट मिटाओ। बैजनाथ स्थान तुम्हारा अति पावन होता। जो जन दर्शन करता, जो जन दर्शन करता, जीवन में कभी न रोता। छठवें नवरातों में मैया तेरी पूजा होती। परम कृपालु माता, परम कृपालु माता, सुख संपत्ति देती। कात्यायनी माँ की आरती जो भक्त जन गावे। उमा पार्वती गौरी, उमा पार्वती गौरी, कात्यायनी दुख काटे। ॐ जय कात्यायनी माता, ॐ जय कात्यायनी माता। तुम हो दयालु दानी, तुम हो दयालु दानी, दुख विदायिनी।
ॐ जय कात्यायनी माता। बोलो श्री कात्यायनी मात की।
चन्द्रहासोज्ज्वलकरा शार्दूलवरवाहना कात्यायनी शुभं दद्या देवी दानवघातिनी।
या देवी सर्वभूतेषु मा कात्यायनी रूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
मैया भोग करो स्वीकार दास अरदास करे। मैया भोग करो स्वीकार दास अरदास करे। मेरी विनती करो स्वीकार दास अरदास करे। मेरी विनती करो स्वीकार दास अरदास करे। अरदास करे हर सांस करे।
હવે મારે સોસાયટીમાં ગરબામાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે ત્યાં એન્જોય કરીએ.
રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ બા. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન.
હવે મારે સોસાયટીમાં ગરબામાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે ત્યાં એન્જોય કરીએ.
રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ બા. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન.
આ ગીતાબેનનું છે.
હે વાંજિયાનું મેળું ભાંગી રમવા રાજકુમાર દે, માં ખોડાનો ખુદનાર દે. કુંવારી કન્યાને મારી મનગમતો ભરતાર દે, માં પ્રીતમજીનો પ્યાર દે. મનગમતો ભરતાર દે, માં પ્રીતમજીનો પ્યાર દે. વાંજિયાનું મેળું. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ, કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા.
ખમ્મા ખમ્મા ખમ્મા, આ પગલે માડી ગરબે રમવા આવ, મારી ઘણી ખમ્મા ખમ્મા.
ચાચર કેરા ચોકે માડી ગરબે રમવા, કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા.
કેરા ચોકે માડી ગરબે રમવા આવ, ખમ્મા ખમ્મા.
કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ, કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. મા બિરદાડી રે, ઓ મા
ઓ મા વાળી રે, ઓ મા બિરદાળી રે, ઓ મા.
પાવાવાળી રે. ઢોલીડાના ઢોલ માડી ઘેર આવો.
આવ આવ, શું કેમ પડે હવે? આપણે તો વિડીયો બહુ ઇન્ટરેસ્ટ નહીં હવે. આપણે ગાવાથી મતલબ.
હે મેં તો શણગાર્યો ચાચર ચોક, માડી ઘેર આવો રે. તો શણગાર્યો ચાચર ચોક, માડી ઘેર આવો રે.
ઝણી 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 મોરલીઓ વાગે છે, ઝણી મોરલીઓ વાગે છે, મીઠી મીઠી મોરલીઓ વાગે છે, મીઠી મોરલીઓ વાગે છે. હે મુરલીનો હરવો હાથ મુરલી વાગે છે, મુરલીનો હરવો હાથ મુરલી વાગે છે. ઝણી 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 મોરલીઓ વાગે છે, ઝણી મોરલીઓ વાગે છે.
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા મા.
નવરાત્રિના પવિત્ર તહેવારમાં આજે છઠ્ઠું નોરતું છે. આજે માં કાત્યાયનીની પૂજા આરાધના કરવામાં આવે છે, જે ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. એમના પુત્ર ઋષિ કાત્ય હતા. એમના જ ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન જન્મ્યા હતા. તેમણે ભગવતીની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી કઠિન તપ કર્યું હતું. એમની ઈચ્છાથી મા ભગવતી એમના ઘરે પુત્રીના રૂપમાં જન્મ્યા હતા. માતા કાત્યાયનીના સ્વરૂપ વિશે જોઈએ તો મા દુર્ગાના આ સ્વરૂપને સફળતા અને યશનું પ્રતીક માનવામાં આવે છે. મા કાત્યાયની મા સિંહ પર સવાર હોય છે. તે ચતુર્ભુજ છે. બે ભુજાઓમાં કમળ અને તલવાર ધારણ કરેલ છે. માની એક ભુજામાં વર મુદ્રા અને બીજી ભુજા અભય મુદ્રામાં રહે છે. આજે માતા કાત્યાયનીની પૂજા કરવાથી ધન, સંપત્તિ, સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. માતાનો પ્રિય રંગ લાલ હોવાથી આજે લાલ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. માતા કાત્યાયની એ પ્રેમનો સાગર છે. તે પોતાના ભક્તોના તમામ દુઃખ દૂર કરે છે. તે જ સમયે તે દુષ્ટોનો નાશ પણ કરે છે. ભક્તો ભક્તિભાવથી માતા કાત્યાયનીની પૂજા અર્ચના કરે છે. આ દિવસે આપણે ચંડી કવચનો પાઠ પણ કરવો જોઈએ.
તમામ શસ્ત્રોથી સજ્જ માતાનું સ્વરૂપ અને તેની આભા મનમોહક છે. નવરાત્રિની ષષ્ઠી તિથિ પર દેવીના આ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, કારણ કે આ તિથિએ દેવીનો જન્મ થયો હતો અને ઋષિઓ અને દેવતાઓ દ્વારા તેની પૂજા કરવામાં આવી હતી. લગ્ન કરનાર ઈચ્છુક લોકો માટે કાત્યાયની દેવીની પૂજા ખૂબ જ ફળદાયી છે. એક દંતકથા અનુસાર પૃથ્વી પર મહિષાસુર રાક્ષસનો અત્યાચાર વધતો ગયો. પછી આ ત્રણ દેવતાઓ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતપોતાની શક્તિઓના દેવી ભાગ આપીને મહિષાસુરનો નાશ કરવા માટે એક દેવીની રચના કરી. એવું કહેવાય છે કે મહર્ષિ કાત્યાયન એ સૌપ્રથમ તેમની પૂજા કરી હતી, તેથી તેમને માતા કાત્યાયનીને તરીકે પૂજામાં પૂજવામાં આવે છે. તમને જણાવી દઉં કે એક કથા એવી પણ છે કે દેવી માતાનો જન્મ મહર્ષિ કાત્યાયનની પુત્રીના રૂપમાં થયો અને અશ્વિન કૃષ્ણ ચતુર્દશીના રોજ તેમના જન્મથી લઈને શુક્લ સપ્તમી, અષ્ટમી અને નવમી સુધી તેમણે ત્રણ દિવસ કાત્યાયન ઋષિની પૂજા કરી અને દશમી તિથિએ મહિષાસુરનો વધ કર્યો. તેથી જ તેનું એક નામ મહિષાસુર મર્દિની છે, જે મહિષાસુર રાક્ષસને મારીને તેના જીવનનો અંત લાવે છે. માતા કાત્યાયનીની પૂજા વિશે આપણે જોઈએ તો માતા કાત્યાયનીની પૂજામાં લાલ રંગનું વિશેષ મહત્ત્વ છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજામાં લાલ રંગનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ મનાય છે. માતા કાત્યાયનીની પૂજા દરમિયાન સૌપ્રથમ કલશ દેવતા એટલે કે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. તેમજ ભગવાન ગણેશને ફૂલ, અક્ષત, ચંદન અર્પણ કરી અને તેમને દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધથી સ્નાન કરાવવામાં આવે છે. કલશ દેવતાની પૂજા કર્યા પછી નવગ્રહ, દશ દિકપાલ, નગર દેવતા અને ગ્રામ દેવતાની પણ પૂજા કરો. આ બધા પૂજા કર્યા પછી જ આપણે કાત્યાયની માની પૂજા કરી શકીએ છીએ. અને હા, મમ્મીની ત્યાં અમરેલી પણ આજે એ લોકોની પ્રસાદી અને પૂજાનો ટર્ન છે. તો મારી જેનિલિયા છે ને, મારી ઝેરોક્સ કોપી, બધા જ એને છોટી દીપુ કહીને બોલાવે છે. એટલી બધી ક્લેવર, એક્ટિવ છે, તો એણે એટલી સરસ પૂજાની થાળી બનાવી છે ને, તમને વિશ્વાસ નહીં આવે કે આટલી નાની છોકરી આટલી સરસ પ્લેટ રેડી કરી શકે. તો ચાલો હું તમને એ ડેકોરેશનવાળી આરતીની થાળી બતાવું.
अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय निजालय मध्यगते मधु मधुरे मुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते मा रम्यकपर्दिनि शैलसुते। शतखण्ड विखण्डित रुण्ड वितुण्डित शुण्ड गजाधिपते रिपुगज गण्ड विदारण चण्ड पराक्रम शुण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित खण्ड विपातित मुण्ड भटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते मा रम्यकपर्दिनि शैलसुते।
મારા શિવાભાઈને વારસામાં મળ્યું છે ધૂપ, દીપ, ભગવાનની આરતી અને બધું કરવાનું. મેં એકવાર એને પૂછ્યું કે આટલા બધા ભગવાનના નામ તું મંદિરમાં લે છે, ક્યાંથી શીખ્યો? તો એણે મને કહ્યું કે દાદા રોજ દીવાબત્તી કરે છે ને, હું જોઉં છું એ બધું.
ઓ કરશન કેવો કે તુને રામ રે કેવો, આભ જેવા ટેકા આપે ભાઈ છો એવો, ખાલી ખોળિયા એ ખાલી.
આ શિવા અને જેનિલિયા તો મારો જીવ છે. I love you lots of Shiva and Genelia. તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां से, लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। नाना मुझे छूना ना दूर ही रहना, परी हूँ मैं। आए कोई मेरी पनाहों में ले जाए ये नजारे।